હવામાન વિભાગ દ્વારા આજે સુરતમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, ત્યારે સવારથી જ ધોધમાર વરસાદ પડી રહ્યો છે. સુરતમાં છેલ્લા બે કલાકમાં બે ઇંચથી વધુ વરસાદ ખાબક્યો છે, જેના પગલે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. વરાછા, કતારગામ, સિંગણપોર, મોરા ભાગળ સહિતના વિસ્તારોમાં રોડ પર ઘૂંટણ સુધીના પાણી ભરાઈ ગયા હતા, જેના પગલે જનજીવનને અસર પહોંચી હતી. વાહન ચાલકો અને રાહદારીઓને આ પાણી ભરાવાના કારણે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. હાલ ઉકાઈ ડેમની સપાટી ત્રણસો સાડત્રીસ પોઈન્ટ નવ ફૂટ પર પહોંચી છે, જે ક્રૂ લેવલથી બે ફૂટ જ દૂર છે. હાલ પણ ઉકાઈ ડેમમાં એક પોઈન્ટ ત્રેસઠ લાખ ક્યુસેક પાણીની આવક થઈ રહી છે અને ડેમના બાર દરવાજા સાત ફૂટ ખોલીને એક પોઈન્ટ ત્રેસઠ લાખ ક્યુસેક પાણી તાપી નદીમાં છોડવામાં આવી રહ્યું છે, જેના પગલે તાપી નદીની સપાટીમાં ઘણો વધારો થઈ રહ્યો છે. ઉકાઈ ડેમમાંથી ભારે માત્રામાં પાણી છોડાવવાના પગલે તાપી નદીની સપાટીમાં ધરખમ વધારો આવ્યો છે. રાંદેર અને સિંગણપોરને જોડતા કોઝવે ખાતે તાપી નદીની સપાટી નવ પોઈન્ટ પંચાવન મીટર પર પહોંચી છે. કોઝવેની ભયજનક સપાટી છ મીટર પર છે, જ્યારે હાલ સપાટી વટાવીને નવ પોઈન્ટ પંચાવન મીટર પર પહોંચી ગઈ છે, જેના પગલે કોઝવે પરથી પાણીનો ધસમસતો પ્રવાહ પસાર થઈ રહ્યો છે. કોઝવે વાહન વ્યવહાર માટે બંધ છે, જ્યારે પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. તાપી નદીની સપાટીમાં વધારો થવાના બદલે અને હવામાન વિભાગની વરસાદનું એરેન્જ આપવામાં આવ્યું હોવાથી તંત્ર એલર્ટ થઈ ગયું છે.